નમસ્કાર દર્શક મિત્રો, TO THE POINT માં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, TO THE POINT માં આજે વાત કરીશું પોલીસની કામગીરીની, પોલીસની છબીની, પોલીસના વ્યવહારની. એટલા માટે કારણ કે આપણે ખાસ હર્ષ સંઘવીની વાત કરીએ કે પછી રાજ્યના જે ગૃહ વિભાગની આપણે વાત કરીએ તો તેમના મંત્રાલયમાંથી કદાચ આપને ફોન આવે અને પૂછે કે આપને ક્યારે પોલીસ મથકે જવાનું થયું છે કે પછી પોલીસ સાથે કોઈ બાબતે વાતચીત થઈ હોય કોઈ કેસના માટે કે પછી ક્યાંય પણ રસ્તામાં ક્યાંય પણ આપની પોલીસ સાથે વાતચીત થઈ હોય અને પોલીસનો વ્યવહાર આપની સાથે કેવો હોય છે, ક્યારે પોલીસ મથકે જવાનું થયું છે તો કેવા પ્રકારે આપની સાથે વર્તન કરવામાં આવે છે, આ સિવાય એમનો વ્યવહાર એકંદરે આપની સાથે કેવો રહે છે, આ તમામના આધારે એક પ્રકારે તમને પૂછશે પોલીસને માટેના તમામ સવાલો અને એના આધારે નક્કી કરશે. ખાસ કરીને ત્યારબાદ વિશ્લેષણ કરવામાં આવશે અને ત્યારબાદ નક્કી કરશે કે પોલીસને બઢતી અને જે ચડતી છે તે આપણે બદલીની વાત કરીએ તો કઈ રીતે આપવી. 10,000 આશરે 10,000થી વધારે લોકો કે જેમના પર આ ખાસ કરીને કરવામાં આવશે, પ્રયોગ કરવામાં આવશે, તેમને ફોન કરીને પૂછવામાં આવશે, ગૃહ મંત્રાલયમાંથી ફોન કરવામાં આવશે અને પૂછવામાં આવશે. આ એક પહેલ છે. ઇતિહાસમાં, Gujarat ના ઇતિહાસમાં કદાચ પ્રથમવાર આ થઈ રહ્યું છે કે આ પ્રકારે લોકો પાસેથી જાણવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે પોલીસની કામગીરી કેવી છે, આપને કોઈ સમસ્યા નડે છે કે કેમ. પરંતુ અવારનવાર આપણે ચર્ચા કરતા હોઈએ છીએ પોલીસની કામગીરી પર ક્યાંક ને ક્યાંક સવાલો ઉઠતા હોય છે, ક્યાંક જે મારામારીના દ્રશ્યો પણ જોવા મળતા હોય છે, પોલીસ પર હાથ ઉપાડવાના દ્રશ્યો પણ જોવા મળતા હોય છે. એ એક બીજી તરફ છે, એક બાજુ કે જે પોલીસ મથકે જાય છે પરંતુ ક્યાંક એમની ફરિયાદ કે અમારી લેતા જ નથી, ક્યાંક સામે કોઈ મોટું માથું છે એના કારણે કોઈ ફરિયાદ લેતા નથી, આવી પણ ફરિયાદો ઘણી બધી ઉઠી છે. આ સિવાય આપણે જો રસ્તામાં જતા હોઈએ ને ત્યાં કોઈ પોલીસ સાથે કદાચ આપણી એ રોકે અને ત્યાં કંઈક માથાકૂટ થઈ ગઈ હોય છે, એટલે આ રીતે મિક્સ પ્રતિભાવ કે જે જોવા મળતા હોય છે. ત્યારે લોકોની દ્રષ્ટિ કેવી છે કે પોલીસે રોક્યા હોય, તેમને કોઈ બીજી બાબતે રોક્યા હોય પરંતુ ત્યાં જીબાજોડી થઈ જાય અને તે લોકો કે જે પોલીસ માટે ક્યાંક ખરાબ વિચાર પણ ધરાવતા હોય છે. બંને તરફના વિચારો છે. પોલીસ માટે સરાહનીય કામગીરી પણ ઘણી બધી આપણે જોઈ છે, તેની બીજી બાજુ બીજી પણ એવી ઘણી બધી ઘટનાઓ છે. આ તમામ બાબત ને લઈને આપણે ચર્ચા કરીશું. પોલીસની છબી એકંદરે લોકોમાં કેવી છે, આપણી સાથે જે મહેમાન જોડાશે તેમને પણ પૂછીશું કે તેમના સાથે પણ પોલીસનો વ્યવહાર કેવો છે, તેમને કેવા અનુભવો છે, પોલીસ મથકે જવાના ક્યારેક ગયા હોય અને કેવા પ્રકારનો વ્યવહાર હોય, આ બાબત પર ખાસ કરીને આપણે ચર્ચા કરીશું. મારી સાથે બે મહેમાન જોડાઈ ગયા છે. સૌથી પહેલાં તો સોશિયલ એક્ટિવિસ્ટ ભાવિકભાઈ રાજા અને તેમની સાથે ધર્મેશભાઈ ગામી. સ્વાગત છે બંનેનું નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં બંનેને એ જ સવાલ પૂછવા માગું છું કે આ પહેલ જે કરવામાં આવી છે, Gujarat ના ઇતિહાસમાં પ્રથમ વખત છે કે લોકોને પૂછવામાં આવશે, 10,000 કરતાં વધુ લોકોને, કે તમને પોલીસ મથકે જવાનું થયું છે તો કેવો વ્યવહાર છે. એકંદરે આપ કેવી પહેલ આને માનો છો? ભાવિકભાઈ, શરૂઆત આપનાથી.
પહેલ એક રીતના સારી કહેવાય કે લોકોને કમસે કમ પૂછવામાં તો આવે છે આ લોકશાહીમાં. પણ મને લાગે છે કે આ અગાઉ પણ અનેક પ્રકારની જે યોજનાઓ આવી અને એ ખાલી ટોકનિઝમ એ થાય અને કાગળ પર એ થાય, એ પ્રકારની જો યોજના ના રહે અને ખરેખર જો લોકોનો અભિપ્રાય લેવામાં આવે તો મને લાગે છે, અને એ અભિપ્રાયના આધાર પર સુધારા કરવામાં આવે. ખાલી બઢતી અને બદલી એનો સવાલ નથી, પણ સાથે સાથે સવાલ એ છે કે પોલીસની એફિશિયન્સી અને પોલીસની લોકો પ્રત્યેની જે વર્તણૂક, આ બધી બાબતમાં જો સુધારા આવે તો ખરેખર એ welcome step આપણે ગણી શકીએ. પણ મને એક સૌથી વધારે ચિંતા એ છે કે આના અગાઉ પણ જે કઈ યોજનાઓ આવી અને એ જે કાગળ ઉપર માત્ર રહી ગઈ, એવી કાગળ પર ના રહી જાય એ આપણે પ્રયત્ન કરીએ.
જી ધર્મેશભાઈ, આપનું શું મંતવ્ય છે આ બાબતને લઈને?
પહેલ સારી છે. હોમ મિનિસ્ટર દ્વારા જે કંઈ પહેલ કરવામાં આવી છે કે લોકોના ફીડબેક લેવાની વાતો છે અને એના આધાર પર આપણે જે કંઈ અધિકારીઓ છે એમની પોસ્ટિંગ આપવામાં આવશે, આ રીતનો કોલ હોમ મિનિસ્ટ્રીમાંથી આવશે, સારી વાત છે. પરંતુ આ બધી વાહિયાત વાતો છે, આવું કશું થવાનું નથી. એટલા માટે કે તમે જુઓ કે છેલ્લા 3 વર્ષમાં દરેક પોલિટિકલ લોકોએ, દરેક ધારાસભ્યોએ પોતાના માનીતા
જી ધર્મેશભાઈ,
તમામ પ્રકારના પીઆઈઓને પોતાના એરિયામાં પોસ્ટિંગ થાય એના માટેના પ્રયત્નો કર્યા અને તમામ અધિકારીઓ પીઆઈ લેવલના, ડીવાયએસપી કક્ષાના એ પોતાનો હાથો બનીને કામ કરે એવા પોલીસ અધિકારીઓને લઈ ગયા છે. એ આપણને બધાને ખબર છે. અને એ રાજકીય પોલિટિકલ લોકો કે જે ચૂંટાયેલા લોકો છે એ પોતાના માટે કામ કરે એવા પ્રકારની છબી આ Gujarat માં બની છે, એ સત્ય છે.
એટલે આ જે અભિગમ છે સારું બતાવવાનો કે લોકોનો અભિપ્રાય લેવાનો, એ સારી બાબત છે, એવું થવું જ જોઈએ, પરંતુ એ શક્ય નથી, એવું કશું થવાનું નથી. મેન જે મોટા અધિકારીઓ આવે છે એ અધિકારીઓને ખુલ્લી છૂટ અગર આપવામાં આવે, લો એન્ડ ઓર્ડર, કાયદો વ્યવસ્થા કે કોઈ પણ બાબતની અંદર કે તમે પ્રજા માટે ખરેખર સારું થાય એના માટે વર્ક કરો. પણ ક્યાંક ને ક્યાંક આપણે જોઈ રહ્યા છીએ Gujarat ની અંદર હાલમાં જે સ્થિતિ છે કે એક પાર્ટીના લોકો કે જે પાર્ટીની સરકાર છે એના લોકો માટે વધારે કામ થતું હોય, બાકીના જે લોકો કે બીજા જે પોલિટિકલ પાર્ટીના લોકો હોય એ કોઈક અવાજ ઉપાડે તો એના ખોટા કેસોમાં ભેરવી દેવા, ખોટી બાબતોમાં ભેરવી દેવા. એટલે આમાં પોલીસનો રિવ્યુ કઈ રીતના રહેવામાં આવશે કે ભાઈ તમારું માને, તમારું કીધું માને, તમારું કે એના ઉપર એફઆઈઆર થઈ જાય અને એવા લોકોને જો જેલમાં ઘાલી દે, એવા લોકોને તમારા વિરોધી જે કઈ હોય એને પૂરી દે, તો એવા લોકોના રિવ્યુ લેવાશે. એટલે કઈ રીતના ફીડબેક લેવાશે અને કઈ રીતના પ્રમોશન મળશે? એટલે આ બાબતમાંથી જો પોલીસને છુટકારો મળે તો હું ચોક્કસ માનું છું કે પોલીસ ધારે ને તો પોલીસ કોઈ પણ બાબતની કોઈ પણ કાયદોની વ્યવસ્થા બગડવા ના દે.
હમ
પરંતુ આપ જોઈએ છીએ કે જે પ્રમાણે Gujarat ની અંદર હાલ જે પરિસ્થિતિ છે, સડેચોક મર્ડર થઈ જાય, સુરતની કાલે હું વાત કરું, ભલે પકડી લીધા એમને, પરંતુ જે આ બધું કરવા કરતા જે કઈ ગુનેગારો છે એ ડરવા જોઈએ, એ બીજી વાર આવું કૃત્ય કરે નહીં એના માટેનું ઠોસ કામ કરવું જોઈએ.
હમ
પરંતુ રિકન્સ્ટ્રક્શનના નામે, વરઘોડાના નામે માત્ર એક ભય જે છે એ ભય ઊભો કરવાનો, ખોફ ઊભો કરવાનો એવું કાર્ય થાય છે.
હમ
એટલે સ્ટ્રિક્ટ કામ થવું જોઈએ. ઉત્તર પ્રદેશમાં જે રીતના એન્કાઉન્ટરો થાય છે એ રીતના જે સરકારની એક મેન એવું એક મોડલ હોવું જોઈએ કે નહીં, કોઈ ભયભીત કરવા વાળો વ્યક્તિ કે કોઈ મર્ડર કરવા વાળા વ્યક્તિને ખ્યાલ હોવો જોઈએ કે નહીં, આ સરકાર કે આ પોલીસની અંદર એ પાવર છે કે તમે ક્યારે કોઈ એવું ના કરી શકો.
હમ
પરંતુ ક્યાંક ને ક્યાંક એવું નથી થઈ શકતું, એ પણ સત્ય છે.
જી, ચોક્કસ.
એટલે ઓકે, હોમ મિનિસ્ટરની ઓફિસમાંથી ફોન આવે અને સારા ફીડબેકના આધારે અગર અધિકારીઓને પોસ્ટિંગ આપવામાં આવે તો હું ચોક્કસ એવું માનું છું કે આ કાયદોની વ્યવસ્થામાં ઘણો બધો સુધારો થઈ શકે.
હમ
પરંતુ કોઈ બાતમી આપનાર વ્યક્તિઓના મર્ડર થઈ જાય, કોઈ પોલીસ સાથે સંકળાયેલા વ્યક્તિ હોય જે કોઈ ગુનેગારોની કોઈ બાબતો આપતા હોય એનું મર્ડર થઈ જાય તો આ દુઃખની બાબત છે.
હમ જી, કોને ફોન કરવામાં આવશે ભાવિકભાઈ એની વાત કરીએ. 10,000 લોકોનો અભિપ્રાય લેવામાં આવશે, પરંતુ કોને ફોન કરવામાં આવશે, કોને પૂછવામાં આવશે? રેન્ડમલી આપણે વાત કરીએ કે તેમને ફોન કરીને પૂછવામાં આવે, પરંતુ સમસ્યાઓ ઘણી બધી છે. જે સૌથી મોટી એક સમસ્યા જે અવારનવાર ઉઠતી હોય છે કે દારૂનો મામલો.
ઘણી બધી રજૂઆતો કરી હોય છે પરંતુ પોલીસ કામગીરી નથી કરતી, આવા સવાલો ઘણી બધી જગ્યાએ ઉઠ્યા છે. ત્યાં કોઈએ ત્યાં કદાચ કોઈને ફોન કર્યો ને ત્યાંથી આ પ્રકારનો અભિપ્રાય આવ્યો તો શું એમાં કાર્યવાહી કરવામાં આવશે? પછી બઢતીનો તો સવાલ છે કે ચલો બદલી આપી દીધી, બઢતી આપી દીધી, સારી કામગીરી કરી છે એવું કહ્યું તો, પરંતુ આ બધા સવાલો જો ઉઠ્યા તો એમાં કોઈ નેગેટિવ કાર્યવાહી કોઈ કરવામાં આવશે એ પોલીસ અધિકારી વિરુદ્ધ? આ પણ એક સવાલ બની રહ્યો છે અને એવા મુદ્દા પણ આવશે કે અમારે ત્યાં અહીંયા સમસ્યા છે પણ નથી થતું, તો શું એ સમસ્યા હલ થઈ જશે?
ના, જે એકચ્યુઅલી વાત એ જ છે જે ધર્મેશભાઈએ કીધી એ વાત એકદમ સાચી છે કે આમ પોલીસ સ્ટેશનની બહાર એમ લખવામાં આવે કે પોલીસ તમારો મિત્ર છે, અને એનો મતલબ એવો થાય કે જે આપણે સામાન્ય માણસો છે, જે લોકોને કોઈ ફરિયાદ છે કે જે લોકોને કોઈ તકલીફ છે, એ લોકો મિત્ર ભાવે જાય અને પોલીસને ફરિયાદ લખાવે અને ગુનેગારો જે છે એ લોકોમાં એક ડર પેસે, એ પ્રકારનો માહોલ હોવો જોઈએ.
હમ
પણ રાધર એનાથી ઉલટું છે, ગુનેગારોને લાગે છે કે પોલીસ એમના મિત્ર છે અને સામાન્ય લોકોને પોલીસ નો ડર ખૂબ જ લાગે છે. એટલે હવે આ જે ફીડબેક લેવાની બાબત છે, એક તો પેલી વસ્તુ એ છે કે 10,000 નો આંકડો પ્રમાણમાં એકદમ નેગ્લિજિબલ છે.
હમ
આપણો જે 6.5 કરોડનો જે Gujarat માં જે વસ્તી છે અને અમદાવાદની જે પ્રકારની વસ્તી છે એના પ્રમાણમાં તમે 10,000ની સંખ્યા ગણો તો કશું જ ના ગણાય.
હમ
બીજું એ પણ છે કે ફીડબેક ફોર્મ તમે કયા પ્રકારનું બનાવો છો. હવે સ્વચ્છતા અભિયાનને લઈને ફીડબેક ફોર્મ બનાવ્યું છે, હવે સ્વચ્છતા અભિયાન પોતાની જગ્યાએ છે અને સ્વચ્છતા પોતાની જગ્યાએ છે, એટલે સ્વચ્છતા અભિયાન છે પણ સ્વચ્છતા નથી.
હમ
એટલે એવી રીતના જો ફીડબેક લઈને એ ખાલી કોઈના સીડી ચડવા માટે, પ્રમોશનના ને એના માટે જો એ કામ આવવાનું હોય તો એનો કોઈ મતલબ નથી. અને જે ધર્મેશભાઈએ જે વાત કરી કે પોલિટિકલ ઇન્ફ્લુઅન્સ, એનાથી જો જ્યાં સુધી પોલીસ વાળાને મુક્ત કરવામાં નહીં આવે ત્યાં સુધી સામાન્ય લોકોની સમસ્યામાં કોઈ સુધારો નહીં કરવામાં આવે.
હમ
મારો પોતાનો અનુભવ છે કે મેં દારૂના અડ્ડા માટે જ્યાં સેન્ટ્રલ જેલની સામે ખુલ્લે આમ દેશી દારૂનો અડ્ડો ચાલે છે, મેં અનેક વખત ત્યાં ફોન કરેલા છે, પણ હજુ સુધી કોઈ પગલા નથી લેવાયા.
હમ હમ હમ
સારી એ બાબત એટલી ગણી શકાય કે હજુ સુધી મારા ઉપર કોઈ પગલા નથી આવ્યા, પણ જે ગુનેગારો છે એના ઉપર તો પગલા હજુ સુધી નથી લેવાયા.
હમ
અને એ ખાલી આ દારૂની બાબતમાં નહીં, હું તમને કહું કે બહુ સંવેદનશીલ ગણાય એવી મહિલાઓની, છોકરીઓની છેડતીની બાબતમાં, એમને મોબાઈલમાં હેરાન કરવાની બાબતમાં, એમાં પણ અમે ફરિયાદો કરેલી છે એવા ઘણા કેસમાં, પણ એમાં પણ એવા સંવેદનશીલ મુદ્દામાં પણ પોલીસે કામગીરી ના કરી હોય, કોઈ પગલા ના લીધા હોય, એ પ્રકારનો અનુભવ પણ થયેલો છે.
હમ
એટલે એ અનુભવમાં કોઈ ફેરફાર થશે આ ફીડબેકથી એવું મને નથી લાગતું. શિવમભાઈ.
જી, ચોક્કસથી પોલીસની તમામ બંને પ્રકારની કામગીરી સરાહનીય કામગીરીની વાત કરીએ તો આજે જ સુરતનો એક કિસ્સો સામે આવ્યો છે કે એક વ્યક્તિને આત્મહત્યા કરતા બચાવી લેવામાં આવ્યો છે. પોલીસ સમયસર પહોંચી ગઈ અને તેને આત્મહત્યા કરતો બચાવી તેમને સમજાવવામાં આવ્યો. બીજી એક કામગીરી જે હમણાં જ પોસ્ટર વિવાદ જે ચાલ્યો હતો, જે રેપ અને ગેંગરેપને લઈને કે પાર્ટીઓમાં રાત્રે જવું નહીં, આ પ્રકારના પોસ્ટર લગાવવામાં આવ્યા છે, તેને લઈને જે વિવાદ જે સર્જાયો હતો, બંને પ્રકારની કામગીરી છે. ધર્મેશભાઈ, આપના અનુભવની ખાસ કરીને વાત કરીએ પોલીસ સાથેના સારો અને સરાહનીય કામગીરી તો છે જ, એનો કોઈ અનુભવ આપને મળવાનું થયું હોય અને લોકો પાસેથી પણ આપે પ્રતિભાવ કદાચ જાણ્યા હોય તો કઈ રીતના રહેશે બંને પ્રકારની કામગીરીની વાત કરીએ તો?
તો હું તો સોશિયલ ફિલ્ડ સાથે જોડાયેલો છું, એટલે એક સામાજિક આગેવાનના નાતે પોલીસ આપણી સાથે ખૂબ સારું વર્તન કરતા હોય છે અને મારા કોઈ એવા ધંધા પણ નથી કે કોઈના માટે ખોટી ભલામણો કરવી કે કોઈ એવા ગુનેગાર હોય એની ભલામણ કરવી, કોઈ દારૂ વેચતો હોય એની ભલામણ કરવી કે કોઈ ગુનો કર્યો હોય એની ભલામણ કરવી, એ મારું કામ નથી.
હમ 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 હમ
એટલે ઓબ્વિયસલી મને તો અનુભવ ખૂબ સારો જ થયો છે અને સુરત પોલીસ સાથે જ્યારે પણ કામ કરીએ છીએ ત્યારે સારા જ અનુભવ થાય છે.
હમ હમ કોઈએ એમની જણાવી હોય, કદાચ કોઈ વાત જણાવી હોય કોઈ અન્ય વ્યક્તિએ?
પરંતુ ઘણા બધા લોકોને પોલીસનો અનુભવ સારો નથી થતો, પરંતુ જરૂરી પણ નથી કે પોલીસનો અનુભવ બધાને સારો જ થવો જોઈએ.
હમ હમ
ગુનેગારોને બહુ ખરાબ જ અનુભવ થવો જોઈએ અને સામાન્ય માણસને સારો અનુભવ થવો જોઈએ.
જી.
પણ હું તમને કહું કે 15 વર્ષ પહેલા જે પોલીસનું ધીરે ધીરે જે વર્તન છે એ ઘણું બધું ઓલરેડી સારું છે, પરંતુ આજે બી વાલા દવલાની નીતિ પોલીસ તંત્રની અંદર ખૂબ ચાલે છે.
હમ હમ
જે પોલિટિકલ લોકોની ચાપલુસી કરે છે એવા પોલીસ અધિકારીઓનું પ્રમોશન થાય છે, એમને સારી જગ્યાઓ આપવામાં આવે છે. એટલે આ સિસ્ટમમાં જો પોલીસને નીકળી જાય ને ઈમાનદાર ને સારા અધિકારી, ખરેખર જે પોલીસ સ્ટેશન ચલાવવા વાળા અધિકારી નિષ્ઠાવાન કે એવા વ્યક્તિની વાત ન માને, જે પોલિટિકલ લીડર એવી છે એમને ઇગ્નોર કરે અને જે ખોટા ધંધા થતા હોય એના પર કંટ્રોલ કરવાનું કામ કરે એવા અધિકારીઓની જરૂર છે. પણ એવું ક્યાંય થતું નથી. આખા Gujarat ની અંદર દારૂ છડેચોક મળે છે, દારૂના અડ્ડાઓ ખૂબ ચાલે છે. દારૂની વિરોધ કોઈ કરે તો એમને ઘણીવાર મોતનો પણ સામનો કર્યો છે, ઘણા પર ફરિયાદો પણ થઈ છે. એટલે એમાંથી મુક્તિ તો જ મળે કે જે કઈ અધિકારી છે એને ફૂલ પાવર આપવામાં આવે અને આ જે હપ્તા સિસ્ટમો છે એ બંધ થવામાં આવે. કેશિયર પદ્ધતિ, આજે પોલીસ સ્ટેશનની અંદર તમામ જગ્યા પર પીઆઈની પોસ્ટિંગ છે, પણ પીઆઈની સાથે સાથે કેશિયર પણ મૂકવામાં આવ્યા છે. ભાઈ, કેશિયર નામની કોઈ પોસ્ટિંગ જ નથી, છતાં Gujarat ના કોઈ પણ પોલીસ સ્ટેશનની અંદર પોતાનો કેશિયર ના હોય એવું ક્યાંય નથી.
હમ હમ
એટલે આ કેશિયર એટલે શું? એટલે એ કમાવાનો ધંધો થઈ ગયો. એટલે પોલીસની અંદર કમસે કમ આવું તો ના જ હોવું જોઈએ. અને જે વાત છે આ ફીડબેક ને આ બધી ફાલતુ વાતો છે, આનાથી કશું થવાનું નથી. અહીંના જે કઈ મિનિસ્ટરો છે એ મિનિસ્ટરો પાસે જ એટલો પાવર નથી કે એ એની ઈચ્છા મુજબનું કામ પબ્લિક સિસ્ટમ પાસેથી લેવડાવી શકે. એમને એમના ઉપરના જે આકાઓ છે એ કે એ રીતે કામ કરવાનું છે. એટલે આખી જે ગવર્મેન્ટની અંદર જે અમુક જે મિનિસ્ટરો છે એમને ખુદની પાસે કોઈ પાવર નથી, એટલે આવા ફીડબેકનો કોઈ મતલબ રહેતો નથી. પરંતુ પોલીસ છે, પોલીસે ટ્રેનિંગ લીધેલી હોય છે, પોલીસે આટલી પરીક્ષાઓ પાસ કરેલી હોય છે, એટલે પોલીસને પ્રજાનો રક્ષક છે, પ્રજાના હિત માટે પોલીસે કામ કરવું જોઈએ, ના કે આ પોલિટિકલ ચૂંટાયેલા પાકની વાહવાહી કરવાનું કામ જો પોલીસ કરે તો પ્રજાની જે સ્થિતિ છે એ આ સ્થિતિ રહેવાની છે.
હમ
એટલે આજે પોલીસ પાસે પંચ થવા માટે, સાક્ષી થવા માટે લોકોને શોધવા પડે છે, લોકો જતા નથી. એનું રીઝન એ છે કે ક્યાંક ને ક્યાંક ઘણા બધા બાબતોમાં પોલીસને કડવો અનુભવ થતો હોય છે પોલીસનો, એના કારણે આ નથી થતું. બાકી જો વ્યવસ્થિત કામ થતું હોય, ઓનેસ્ટલી કામ થતું હોય તો હજાર સાક્ષીઓ મળે, હજાર તમને પંચનામામાં પંચો મળે. પરંતુ આ સ્થિતિના કારણે આ બધી પ્રોબ્લેમો છે અને સુધારો કરવાની કોશિશ કરવી એ સારું પગલું છે, પરંતુ એને સિસ્ટમમાં કે નીચે લેવલ સુધી લાવી અને સારા અધિકારીઓને પોસ્ટિંગ કરવાનું, પ્રમોશન કરવાનું કામ થતું હોય તો એ સારી બાબત છે.
હમ
પોલીસ નો ડાઉટ સોશિયલ મીડિયામાં સારી રીલો બનાવે છે, સોશિયલમાં સારું કામ કરે છે, પહેલા કરતા ઘણો બધો ફરક છે, એવું નથી કે નથી.
હમ
સોશિયલ કામ પોલીસે કરવું જ જોઈએ, પરંતુ અમુક કામો છે એ પોલીસે ન કરી અને જે કઈ ગુનેગારો છે એના ઉપર જો મજબૂત રીતે પકડ બનાવે તો હું માનું છું કે પ્રજાને ખૂબ સુખાકારક થાય.
જી, ચોક્કસથી. સારી કામગીરી થાય છે ત્યારે આપણે ચર્ચા કરતા હોઈએ છીએ, સોશિયલ મીડિયા હોય કે તમામ જગ્યાએ તેની વાહવાહી થતી હોય છે, પરંતુ ક્યાંક એવી ઘટના બની જતી હોય છે અને તેનાથી સમગ્ર પોલીસ બેડો કે જેની છબી ખરડાતી હોય છે. જે અમદાવાદના વસ્ત્રાલમાં જે રાત્રે અસામાજિક તત્વોએ જે તોડફોડ કરી હતી એ ઘટના સૌને યાદ હશે. 10થી 15 લોકો, બીજા જ દિવસે તમામ લોકોને પોલીસે પકડી પાડ્યા હતા. એટલે આપણે જે વાત કરીએ છીએ ને કે પોલીસ ધારે તો શું ન કરી શકે, એ બધું જ કરી શકે, પરંતુ અમુક જે સમસ્યાઓ છે અત્યારે આપણે વાત કરી, ઘણી બધી સમસ્યા ભાવિકભાઈએ પણ જણાવી, ધર્મેશભાઈએ પણ જણાવી, એ વચ્ચે આવતી હોય છે અને પોલીસ જો ધારે છે તો તમામ જે કાયદોની વ્યવસ્થાની સ્થિતિ જે તોડે છે તે તમામને સરખો પાઠ ભણાવી જ શકે છે. પરંતુ અમુક બાબતો કે જે આવતી હોય છે અને તેના જ માટેના આ સવાલો લોકોને પૂછવામાં આવશે, લોકો કહેશે પણ ખરી, પરંતુ સૌથી વધુ સવાલો કયા આવશે, સૌથી વધુ જે ઘટનાઓની આપણે વાત કરીએ વ્યવહારમાં કે પછી કામગીરીમાં, ભાવિકભાઈ આપને શું લાગે છે, જો ફોન કરે છે એ સૌથી વધારે સમસ્યા આપની દ્રષ્ટિએ લોકો કઈ કહેશે અને જો સારી કામગીરી કહેશે તો કઈ કહેશે, આપની દ્રષ્ટિએ શું હોઈ શકે છે?
ના, સમસ્યા એટલે પોલીસ સાથેના ડીલિંગમાં સૌથી મોટી તકલીફ એ છે કે એ લોકો પોલિટિકલ ઇન્ફ્લુઅન્સથી જરાય એટલે એનાથી મુક્ત નથી. એટલે મને તો લાગે છે કે પોલીસ આખી જે સિસ્ટમ છે એ આખી સિસ્ટમને પોલિટિકલ ઇન્ફ્લુઅન્સથી મુક્ત કરીને એને ઓટોનોમસ બનાવવી જોઈએ કે એ લોકો પોતાની રીતના કામ કરે. બીજી વસ્તુ એ છે કે થોડા વર્ષો પહેલા જ્યારે ઈલાબેન પાઠક જીવતા હતા તો એમણે પોલીસ સેન્સિટાઇઝેશનના પ્રોગ્રામો ઘણા બધા કરેલા કે પોલીસો સામાન્ય લોકો પ્રત્યે, ખાસ કરીને મહિલાઓ પ્રત્યે કે બીજા બધા સામાન્ય લોકો પ્રત્યે સંવેદનશીલ થાય, એમનો જે દ્રષ્ટિકોણ છે એ લોકો પ્રત્યેનો લોકોન્મુખી થાય, એના માટેના કાર્યક્રમો લેવાય. એટલું જ નહીં, સામાન્ય લોકો અને પોલીસ એ બંને એકબીજાને મળે તો પરસ્પર એકબીજાને લઈને જે કાંઈ પ્રેજ્યુડાઇસીસ છે અથવા તો જે કાંઈ ગેરમાન્યતાઓ છે એને દૂર કરી શકાય, એવા બધા જો પગલા લેવામાં આવે તો મને લાગે છે કે પોલીસની કામગીરીમાં એ ફરક પડી શકે. બાકી ફીડબેક કે એ બધાની જે વાત છે એમાં એ કોઈ રિઝલ્ટ આવે એવું કંઈ લાગતું નથી શિવમભાઈ.
જી, ચોક્કસથી એ જ સવાલ તમામ જગ્યાએ થઈ રહ્યો છે અને મુખ્ય ઉદ્દેશ એ પણ છે ભાવિકભાઈ કે એક વ્યવસ્થા સુધરે અને ત્યારબાદ જે કામગીરી છે, જે છબી છે તે વધુ સુદૃઢ બને, આ પ્રકારનો એક ઉદ્દેશ્ય છે આના દ્વારા આ જે પહેલ કરવામાં આવી છે તેના દ્વારા. લાગે છે આ ઉદ્દેશ્ય સાર્થક થશે?
મેં વારંવાર કીધું છે કે આનો કોઈ મતલબ નથી, કારણ કે આ ખાલી એક કાગળ પર રહી જશે અને જે મુખ્ય કામગીરી છે એ તો પોતાની જગ્યાએ જ એ રહેશે. એટલે મને લાગે છે કે પોલીસ જે કાયદા પ્રમાણે એમને જે કામ કરવાનું છે એ બાબતે સજાગ રહે અને લોકોન્મુખી એનું વલણ એ થાય તો આ ફીડબેક ને એ બધાની કોઈ જ જરૂર નથી. લોકોનો ફીડબેક તો પોલીસને પણ ખ્યાલ છે, સરકારને પણ ખ્યાલ છે કે શું એનો ફીડબેક છે. એની કામગીરી જે છે એ તો પબ્લિક જ કામગીરી છે. બાકી જે એનો જે છુપી બધી વસ્તુઓ છે એ બધી માન લો કે એને પણ લોકો બધા જાણે છે. એટલે એ બધી જે બદીઓ છે એ લોકોની જે ડિસએડવાન્ટેજીસ બધા જે છે, જે માઇનસ પોઈન્ટ છે બધા પોલીસ ખાતાના, એ બધા દૂર કરવાના જો પગલા લેવાય તો મને લાગે છે કે આ ફીડબેક કરતા એ વધારે અસરકારક પુરવાર થશે.
જી ધર્મેશભાઈ, જે પગલું અત્યારે લીધું છે, ઇતિહાસમાં પ્રથમવાર આ પ્રકારનો પણ એક શબ્દ છે, ત્યારે કેવી એકચ્યુઅલમાં કામગીરી થવી જોઈએ? આ ફીડબેકની જે એક નવી પ્રણાલી તેમણે લાવી છે, કહીએ ચલો સરાહનીય કામ છે, પરંતુ એના સિવાય જો યોગ્ય કામગીરી, જેટલા પણ સવાલો પોલીસ માટે ઉઠે છે એ પણ ન ઉઠે, જો એવું કરવું હોય તો કેવા કામ કરવા પડશે?
પ્રજા સ્વયં અગર તકલીફ પડે તો પોલીસ સ્ટેશન ઇઝીલી પહોંચી શકે, ઇઝીલી જઈ શકે, પોલીસને વાત કરી શકે અને એના પર તરત અગર એક્શન લેવામાં આવતા હોય તો હું ચોક્કસ માનું છું કે પોલીસ અને પ્રજા વચ્ચેનો જે ભેદ છે એ ભેદ ક્યાંક ને ક્યાંક નજીક આવશે.
હમ
પરંતુ એ પોસિબલ નથી.
હમ
પોલીસ એ થેન્કલેસ જોબ છે. પોલીસની જે આજુબાજુમાં ફરતા લોકો હોય કે એ એમના મળતિયાઓ અથવા તો એમની સાથે ટચિંગ ધરાવતા જ લોકો હોય છે. સામાન્ય પ્રજાને પોલીસથી ઘણી બધી દૂર સામાન્ય પ્રજા રહે છે, એ સત્ય છે. અને એ એટલા જ માટે રહે છે કે એમણે જે અનુભવો છે એ કડવા થતા હોય, જે રીતની કાર્યવાહી થવાની હોય એમાં ક્યાંક ને ક્યાંક નથી થતી. એના જ કારણે સામાન્ય જે પ્રજાઓ છે એ પ્રજા દૂર રહે છે અને લેભાગુ તત્વો કે અમુક બાબતના વ્યક્તિઓ એ જ પોલીસની વાહવાહી અને પોલીસની સાથે રહેતા હોય છે. એટલે એ છબી સુધારવાની વાત છે, એ ચોક્કસ થવી જોઈએ. એના ગ્રાઉન્ડ લેવલ પર પ્રોગ્રામો થવા જોઈએ. પબ્લિક સાથે ટચિંગ રાખવું હોય તો પબ્લિક જે ઇનપુટ્સ આપે છે એ ઇનપુટ્સ પ્રમાણે તમે વર્ક કરો. જે તે તાલુકા, જિલ્લા કે વડા હોય કે બધાના પોતાના એક બધાના એક સોર્સિસ હોય, એ સોર્સિસનો સદુપયોગ કરી અને કોઈ શું કહે છે એને પોઝિટિવલી લઈ અને એમાં જો વર્ક કરવામાં આવે તો હું માનું છું કે ખૂબ સારી રીતે કામ કરી શકાય. પરંતુ આ ફીડબેક જેવી વાતો ઇતિહાસમાં પહેલી વાર અને એના પ્રમાણે પોસ્ટિંગ ને એના પ્રમાણે આવું એવું બધું કશું થવાનું નથી. આ બધી હવા હવાઈ વાતો છે. એ કાગળ પર આવશે અથવા સોશિયલ મીડિયામાં આવશે કે ભાઈ આવું કરશે, એનાથી પ્રજાને, અમુક પ્રજાને થોડું એમ લાગશે કે વાહ ભાઈ.
હમ
પરંતુ જ્યાં સુધી દારૂ આ Gujarat ની અંદર એટલો જ મળે છે, એ સત્ય છે કે અહીંયા દારૂ બંધી છે છતાં દારૂ મળે છે, કોઈ એની ફરિયાદ કરે તો એનું સોલ્યુશન નથી થતું. તો આમાં ફીડબેક ને એ બધું ક્યાં આવે? બધા જ પોલીસ સ્ટેશનની અંદર આ સડે ચોક વેચાય છે, હપ્તારાજ ચાલે છે, કોઈ અંકુશ નથી. એટલે એ અંકુશ લાવે તો ઓટોમેટિકલી પ્રજા ખુશ જ છે. પરંતુ ના, જે સામાન્ય પ્રજાને પોલીસ પ્રત્યેનું પેલું હોય એના કરતા જે આવા કામ કરતા હોય એમને પોલીસનું વધારે ક્યાંક ને ક્યાંક ગર્વ છે કે પોલીસ અમારી સાથે છે. આવી વાતો આપણે ઘણીવાર જોઈ છે અને એના જ કારણે ક્યાંક ને ક્યાંક જે અમુક પોલીસ પર માછલા ધોવાય છે એમાં પોલિટિકલ વિલની ક્યાંક ને ક્યાંક અધુરાશ છે. પૂરી ક્ષમતા, પૂરી તાકાતથી કામ નથી કરવા દેવામાં આવતું, એ પણ સત્ય છે. અગર ફ્રીડમ પોલીસને કરી દે તો પોલીસ 100% સારું કામ કરે અને પોલીસ આ પ્રજાનો મિત્ર છે એ સાચી હકીકત સાબિત પણ કરી શકે.
હમ જી ભાવિકભાઈ, એક સવાલ એ પણ થાય, કદાચ આપને લોકોએ જણાવ્યું હશે, આપને પણ કદાચ આ વાત ખબર હોય કે જે મળવા જાય છે ત્યારે પીએસઆઈ કે પછી પીઆઈ, આ પણ સવાલ પૂછવામાં આવશે લોકોને જે અત્યારે અભિપ્રાય ફોનો કરવાના છે તેમાં, કે પીએસઆઈ અને પીઆઈ હાજર હોય છે કે કેમ, એમને મુલાકાત કરવા દેવામાં આવે છે કે કેમ. પરંતુ પહેલો સવાલ કે પીએસઆઈ કે પીઆઈ હાજર છે કે નહીં, આવા કેટલા દાખલા આપણી પાસે આવ્યા છે કે પછી એવો જ જવાબ મળે છે કે સાહેબ રાઉન્ડ પર ગયા છે, હમણાં આવજો, સાહેબ રાઉન્ડ પર ગયા છે, હમણાં આવજો, એવા કોઈ વાત?
ના, પીએસઆઈ કક્ષાના કોઈક ને કોઈક હાજર હોય છે પોલીસ સ્ટેશનમાં આપણે જ્યારે જઈએ ત્યારે.
હમ હમ
પીઆઈ ઘણી વખત બહાર હોવાની વાત જણાવવામાં આવતી હોય છે.
હમ
એટલે પણ ઘણી વખત બપોરના ટાઈમે આપણે જો પોલીસ સ્ટેશનમાં જઈએ તો કોન્સ્ટેબલથી માંડીને તે પીઆઈ સુધીના બધા અલગ અલગ ટેબલ પર કે એ રીતના શર્ટ વર્ટ કાઢીને ઊંઘતા હોય એવા પણ દ્રશ્યો જોવા મળે છે. એટલે માનો કે એ લોકો હાજરી તો છે, ચલો હાજરી છે અને નથી એ બંને વસ્તુ બાબત છે, પણ મારો તો એવો પણ અનુભવ છે કે મેં માનસિક વિકલાંગ એક બાળકી એને જ્યારે મેં 100 નંબર પર ફોન કર્યો અને એને લેવા માટે પોલીસ આવી તો મને કીધું કે તમારે પણ નિવેદન માટે ત્યાં જોડે આવવું પડશે. અને હું જ્યારે ગયો તો જાણે મેં એ બાળકીને પોલીસને સોંપીને જાણે કે બહુ મોટો ગુનો કર્યો હોય એ પ્રકારે મારી સાથે વર્તન થયું.
હમ
એટલે એના કારણે એવું થાય કે જે લોકો ખરેખર પોલીસને મદદ કરવા માંગે છે અથવા તો ગુનાખોરીને અટકાવવા માંગે છે એ પણ આનાથી એકદમ નિરાશ થાય અને પછી બીજી વખત કદાચ કોઈ હિંમત ના કરે આવું કોઈ કામ કરવાની.
હમ હમ જી હમ
એટલે આ પ્રકારનું માહોલ પોલીસ સ્ટેશનમાં ચોક્કસપણે જોવા મળે છે.
જી, ચોક્કસથી. તો દર્શક મિત્રો, ઘણા બધા સવાલો છે અને આપણે વાત કરી કે પોલીસનો મંત્રાલયમાંથી, ગૃહ મંત્રાલયમાંથી, રાજ્યમાંથી જો ફોન આવે અને આપને પૂછે તો આપ એનો યોગ્ય જવાબ આપશો અને તેના આધારે આ એક નવી પહેલ છે. પરંતુ સવાલ કયા કયા જોડાયેલા છે, આના આધારે શું ફરક પડશે તેની પર આપણે ચર્ચા કરી કે કોઈ જ ફરક નથી પડવાનો. ચોક્કસથી વાત છે, ઘણા બધા જે ઘણી બધી કામગીરી છે કે થવી જોઈએ પણ નથી થતી, એ ઉકેલાય અને લોકો એ જ આશા રાખી રહ્યા છે. જે દારૂનો અમુક સવાલ કે જે ઘણી બધી જગ્યાએ છે, રજૂઆતો કરવામાં આવે છે પણ નથી એ સવાલ ઉકેલાતો અને ત્યાં એસએમસીએ રેડ કરવી પડે છે અને દારૂની મોટા પ્રમાણમાં બોટલો ઝડપાય છે. આવા ઘણા બધા દાખલાઓ છે કે જ્યાં પોલીસની કામગીરી પર સવાલો ઊભા થયા છે. આ તમામ બાબત પર આપણે ચર્ચા કરી. ચર્ચામાં મારી સાથે જોડાયા ભાવિકભાઈ અને ધર્મેશભાઈ, બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ ટુ the પોઈન્ટમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો.